નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા વકીલ મંડળની ચૂંટણીની મતદાન પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે, જ્યાં સ્થળ પરથી બરોડા બાર એસોસિએશનના પ્રમુખ પદના ઉમેદવાર નલિન પટેલ સાથે નેશન પ્લસ ન્યૂઝના ચીફ એડિટર વશિષ્ઠ શુક્લાએ વાતચીત કરી હતી. જોઈએ નલિન પટેલે શું કહ્યું.
તો વડોદરા વકીલ મંડળની પ્રતિષ્ઠાનો જંગ ગણાતી ચૂંટણીનું મતદાન પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. દર્શક મિત્રો, છેલ્લા કેટલાક સમયથી પ્રમુખ પદના ઉમેદવાર નલિન પટેલ અને હસમુખ ભટ્ટ જે પરંપરાગત હરીફો મનાય છે એમના વચ્ચે આ સીધો મુકાબલો થવા જઈ રહ્યો છે. એક તરફ આક્ષેપો અને પ્રતિ આક્ષેપોનો દોર ચાલ્યો છે. ગત રાત સુધી ડિનર ડિપ્લોમેસીથી લઈને અલગ અલગ જે મિટિંગો થઈ છે, તો આજે મારી સાથે ઉપસ્થિત છે નલિન પટેલ. નલિન પટેલ, આપ શું માનો છો કે ફરી એકવાર પુનરાવર્તન?
જો બરોડા બાર એસોસિએશનના તમામ સિનિયર જુનિયર વકીલ મિત્રો ખૂબ સારી રીતે જાણે છે કે કઈ વ્યક્તિએ આટલા વર્ષો દરમિયાન વકીલાતના સમયમાંથી ભોગ આપીને વકીલ મિત્રોના કામો કર્યા છે. પહેલી વસ્તુ આ. બીજી વસ્તુ કે જે અત્યારે જુનિયર વકીલ મિત્રો જે પદાર્પણ કરી રહ્યા છે એમની પ્રગતિ માટે નલિન પટેલે શું કામ કર્યું છે અને અપોઝિટ સાઈડે શું કર્યું છે. એટલે તમામ વકીલ મિત્રો બુદ્ધિશાળી છે અને ખૂબ જ હોશિયાર છે. એ પોતાનો મત એવી જગ્યાએ એટલે કે નલિન પટેલને આપશે કે જે એમનો મત ફેલ થાય નહીં.
પરંતુ જે રીતે હસમુખ ભટ્ટની સાથે વાત થઈ ત્યારે એમણે કીધું કે આ વખતે જે પણ જે અલગ અલગ પ્રકારની જે ટેકનિક્સ છે, ગત સમયે જે મતદારો હતા બરાબર એમના નામ પાછળથી એડ કરવામાં આવ્યા, આ વખતે એમના જે ફી નથી ભરી એ લોકોને મતાધિકારથી વંચિત રાખવામાં આવ્યા. તો આપે માનો છો કે આ પ્રકારના જે આક્ષેપો પ્રત્યાક્ષેપો છે એ આપના મતદારોને ઇન્ફ્લુઅન્સ કરી શકશે?
જો મારી સામેના પ્રતિસ્પર્ધી હસમુખ ભટ્ટ જાણે છે કે મતદાનનો હક કયા મતદારને મળે છે. પહેલામાં પહેલું તો જે વકીલ મિત્ર બાર કાઉન્સિલ ઓફ ગુજરાતમાં નોંધાયેલો હોય તે હોવું જરૂરી છે. બીજા નંબરે બરોડા બાર એસોસિએશનની વાર્ષિક જે ફી ભરી હોય છે એ બે વસ્તુ જોવામાં આવે છે. અને ત્રીજી વસ્તુ કે બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયાની પરીક્ષા પાસ કરેલી હોવી જોઈએ. આ ત્રણ વસ્તુ જો મેચ થાય તો એને મતદાન મળે છે. એવું નથી કે એકલી ફી ભરી દીધી અને મત મળી ગયો, પણ આ ત્રણ વસ્તુનું કોમ્બિનેશન હોય એવા જ મતદારને મતદાનનો હક મળે છે. આપ જે કહી રહ્યા છો કે હસમુખ ભટ્ટે એમ કહ્યું કે વંચિત રહ્યા છે અમુક મતદારો, પરંતુ જે લોકો ફી ભરવાનું ચૂકી ગયા છે, જે વકીલ મિત્રોએ વન બાર વન વોટનું ફોર્મ નથી ભર્યું, એ લોકોને મતદાર યાદીમાં સમાવવામાં આવેલા નથી અને એ કામ કોને કર્યું છે? તો કે ચૂંટણી અધિકારીએ જે નક્કી કરેલું હોય એ નિયમ, નીતિ નિયમો મુજબ મતદાર યાદી બનેલી છે, એમાં કોઈ ગડબડ થઈ નથી. પરંતુ મારા પ્રતિસ્પર્ધીને એવું લાગે છે કે એ પોતે જબરજસ્ત બહુમતીથી જીતશે નહીં પરંતુ હારશે, એવા સંજોગોમાં એમનો લૂલો બચાવ જે છે અત્યારથી કરી રહ્યા છે.
પરંતુ આપને એમ લાગે છે કે જે વખતે નેશન પ્લસ ન્યૂઝ સાથેની ખાસ વાતચીતમાં આપે જે હિસાબોની ગરબડી પર જે સીધો સીધો જે હાલના જનરલ સેક્રેટરી પદના ઉમેદવાર અને હાલના પ્રમુખ પદના ઉમેદવારની ઉપર સીધો સરસંધાન કર્યો છે, તો એને લઈને આખો જે આપના કેમ્પમાં એક અલગ પ્રકારના માહોલનું સર્જન થયું છે એવું લાગે છે આપને?
જો કોરોના સમય પહેલાંથી હસમુખ ભટ્ટ પ્રમુખ હતા અને એમના કાર્યકાળ દરમિયાન એમને એવા એવા ટ્રાન્ઝેક્શન કર્યા છે કે જે હું એ એમ માનું છું કે કોઈક એકાઉન્ટન્ટ હોય ને એ પણ આવી ભૂલો ના કરે. જ્યારે આ તો પ્રમુખ એટલે વકીલ છે અને સેક્રેટરી તરીકે રીતેશ ઠક્કર એ પોતે સેક્રેટરી હોય તો એમને હિસાબો કિતાબોની નોલેજ હોવું જોઈએ અને એમને આડેધડ ટ્રાન્ઝેક્શનો કર્યા, એમાં ઇન્કમ ટેક્સમાં થી નોટિસ એમના કારણે આપવામાં આવેલી છે અને ઇન્કમ ટેક્સની જે નોટિસ છે એના અમે અમારા એક સ્પેશિયલ વકીલ રોકી ઇન્કમ ટેક્સના અને એના જવાબ આપ્યા છે. પરંતુ આ જવાબ આપવામાં પણ આ લોકો સહકાર નથી આપતા, કારણ કે એમની નીચેથી રેલો પસાર થઈ રહ્યો છે.
બિલકુલ. પરંતુ નલિન પટેલ, આપ શું માનો છો કે જે છેલ્લા સમયે જે ગત વખતની જે ચૂંટણી હતી એમાં જે માર્જિન હતો એમાં કોઈ ફરક આવશે કે કેમ આ વખતના રીતે?
આ વખતે એટલો જબરદસ્ત ફરક આવશે કે એમાં જુનિયર વકીલ મિત્રોની તો બહુ જબરજસ્ત વિજય થવાનો છે, કારણ કે એમને એમનું ફ્યુચરની પડેલી છે અને સિનિયર વકીલો એમને કોચિંગ કરી રહ્યા હતા. એટલે સિનિયર વકીલોને પણ ઇન્ટરેસ્ટ છે કે આજનો યુવાન વકીલ આવતીકાલનો પ્રખર ધારાશાસ્ત્રી બને અને એવા તમામ પ્રયત્નો નલિન પટેલ થકી થયા છે. માટે જંગી બહુમતીથી મને તમામ સિનિયર જુનિયર વકીલ મિત્રો મને જીત અપાવશે.
બિલકુલ. તો દર્શક મિત્રો, આ હતા વડોદરા વકીલ મંડળની ચૂંટણીના પ્રમુખ પદના ઉમેદવાર. સૌથી મહત્વની વાત એ છે કે જે રીતે નલિન પટેલે કીધું કે આ માત્ર ને માત્ર પ્રમુખ કે ઉપપ્રમુખનો વિજય કે પરાજય નથી, પરંતુ જે મહિલા વકીલો છે અને ખાસ કરીને જે જુનિયર વકીલો છે એના ઉદ્ધાર અને એના ઉત્થાન માટેની આ ચૂંટણી છે. ત્યારે આગામી દિવસોમાં જે રીતે આક્ષેપો પ્રત્યાક્ષેપોની સાથે સાથે જે વાયદાઓના દોર છે એમાં કેટલો દમ છે એ આજે જ્યારે બેલેટ બોક્સ ખુલશે ત્યારે નિશ્ચિતપણે ખબર પડી જશે, એમાં કોઈ બેમત નહીં હોય. કેમેરામેન નવનીત પરમાર સાથે Vashishtha Shukla, Nation Plus News, Vadodara.
સમાચારોનો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.